નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 33 વ્યસન મુક્તિનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 33 વ્યસન મુક્તિ. અહીંયા આપણને કહ્યું છે કે વ્યસન કરવાથી થતું નુકસાન વિષયના ચિત્રો, નાના વાક્યો, સૂત્ર તૈયાર કરો. વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરો. વ્યસન દૂર કરવા અંગેના પ્રયાસ કરો. તમારા દ્વારા વ્યસન મુક્તિનું પોસ્ટર તૈયાર કરી શાળામાં તેમજ જાહેર સ્થળે લગાવો. અહીં ચિત્રો અને સૂત્રોની યાદી તૈયાર કરો અને રેલીનો અહેવાલ પણ લખો. ચાલો તો સર્વપ્રથમ તમે જોશો તો વ્યસન મુક્તિને લગતું ચિત્ર જે છે તે અહીંયા આપણે દોરેલું છે. તો આ પ્રમાણે તમે વ્યસન મુક્તિને લગતું ચિત્ર જે છે તે દોરી શકો. નો સ્મોકિંગ એમાં લખેલું છે. હવે વ્યસન મુક્તિને લગતા જે સૂત્ર છે તે પણ આપણે અહીંયા દર્શાવેલા છે. જુઓ, છોડો નશા ઔર શરાબ, ન કરો જીવન ખરાબ. કુછ પલ કા નશા સારી ઉમ્ર કી સજા. તમાકુને કહો ના, જિંદગીને કહો હા. ફેશન માટે ન કરો વ્યસન. દારૂડિયો દારૂને નથી પીતો, દારૂ દારૂડિયાને પી જાય છે. વ્યસનની ના હોય ફેશન. તો આવા આપણે આ સૂત્ર લખી શકીએ. ત્યાર પછી આપણે રેલીનો અહેવાલ જોઈએ તો તારીખ છે 15/12/2024, સ્થળ છે અમદાવાદ, ગુજરાત. જોઈએ આપણે આજે વ્યસન મુક્તિ માટેની જે રેલી છે તેનો અહેવાલ. તો આજે વડોદરામાં વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને વ્યસન મુક્તિ તરફ પ્રેરિત કરવા અને આરોગ્યપૂર્ણ જીવનશૈલીની મહત્વતા અંગે જાગૃતિ ફેલાવવી હતી. રેલીની શરૂઆત સવારે 9 વાગ્યે કારેલીબાગથી થઈ હતી. રેલીનું ઉદ્ઘાટન શ્રીમાન કાનજીભાઈએ લીલી ઝંડી દેખાડીને કર્યું. રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ, કાર્યકરો, પોલીસ અધિકારીઓ અને નાગરિકો સહિત 500 લોકો જોડાયા હતા. મુખ્ય વક્તવ્યમાં મંત્રી મહોદયે વ્યસન મુક્તિની આજીવન પ્રતિજ્ઞા લેવાની અપીલ કરી અને વધુમાં વધુ લોકોને આ અભિયાનમાં જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા. રેલી દરમિયાન શાળાના બાળકો દ્વારા નાટકો અને ગીતો રજૂ કરાયા, જેના માધ્યમથી વ્યસન મુક્તિના સંદેશાને વિસ્તૃત કરાયો. જાહેર પત્રો અને પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા, જેમાં વ્યસન મુક્તિના કેન્દ્રોની માહિતી અને તેમાં ઉપલબ્ધ સેવાઓનો ઉલ્લેખ હતો. આ રેલી સમાપ્ત થાય તે પહેલાં સૌએ વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા કરી અને પોતાના પરિવાર અને મિત્ર વર્તુળમાં આ અંગે જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ કર્યો. આવી રીતે વ્યસન મુક્તિ રેલીએ નાગરિકોને નકારાત્મક વ્યસનોમાંથી બહાર કાઢવા માટે પ્રેરિત કરવા અને સ્વસ્થ અને સકારાત્મક જીવન જીવવાની પ્રેરણા આપી. તો મિત્રો, અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તેની પ્રવૃત્તિ નંબર 33 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 33ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેક ભાગની, દરેક વિષયની, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે નીચે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપેલી છે, એટલે કે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તમારી આવી છે, એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો, જે પણ તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.